સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના સમર્થનમાં વરાછા ચોકસી બજાર ખાતે એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ગોપાલ ઇટાલિયાએ સભા ગજાવી હતી. હવે જોઈએ સુરત કામરેજ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. 24 સુરત લોકસભાની INDIA ગઠબંધનના ઉમેદવાર નિલેશ કુંભાણીની જન આશીર્વાદ સભા સુરતના વરાછા વિધાનસભા વિસ્તારમાં ચોકસી બજાર, મિની બજાર ખાતે કરવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના યુવા નેતા ગોપાલ ઇટાલિયા, પાયલબેન સાકરિયા, નેતા વિપક્ષ સુરત મહાનગરપાલિકા તેમજ ધર્મેશ ભંડેરી, મહેન્દ્રભાઈ નાવડિયા, કાળુભાઈ લુણકી, કિશોરભાઈ બોરડ, અરવિંદભાઈ રાવાણી, નાગજીભાઈ કોરાટ, બાબુભાઈ નાડા, રૂપાલીબેન, હરેશભાઈ દુધાત, લાખાભાઈ ગોઝિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા અને કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને જંગી બહુમતીથી વિજય અપાવવા માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આ વખતે કોંગ્રેસને બેઠક મળશે અને ભાજપના શાસનની વિદાય થશે તેવો આશાવાદ પણ આ તકે વ્યક્ત કરવામાં આવ્યો હતો.